રાજકોટ શહેરમાં મવડી વિસ્તારમાં આવેલા પ્રાઇવેટ વંડામાં રાખેલી કાર અચાનક સળગી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા ઉઠ્યા હતા. આજે વહેલી સવારે કોઈ કારણોસર માવઠી વિસ્તારમાં કાર સળગી ઉઠી હતી. જાણવા મળતી માહિતી પ્રમાણે પ્રાઇવેટ વંડામાં રાખેલી કાર અચાનક સળગી ઉઠતા પહેલા લોકોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ વધુ વિકરાળ બનતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ સ્થળ પર પહોંચતા વોટર કેનની પાણીનો મારો ચલાવ્યો હતો અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ રાજકોટ એક કારને કોઈ કારણોસર આગ લાગી હતી, તેમજ બે દિવસ પહેલા પણ એક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી.
હવે એવું હે, આ પ- પવન હે ને એટલે વધારે
પવનમાં વધારે વધારે.
આમ હે હવે એવું લાગે.